આવી ગયા છે પરવડીથી એમ આવ્યા છે આશીષભાઈ મકવાણા. કેમ છે આશીષ, સારું?
બહુ મજામાં.
મારા ફોનમાં હજી મેં કાંઈ ડિલેટ નથી માર્યું, બોલો. જે શોર્ટ વીડિયો ઉતાર્યા હોય, વીડિયો બની ગયા હોય, પછી એ બધા ડિલેટ મારવા મળે ને, કેટલું ભર્યું છે ફોનમાં. સારું સહન કરે મારો આઈફોન મને.
હલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? મારે નાવાનું છે તો ગરમ પાણી મૂક્યું છે અને એમાં હાલમાં ટીકટ દોરવાની છે. મને આવડતું કાંઈ નથી, મારી મમ્મી દોરે છે. હાલો બતાવી.
હા, મમ્મીને દોરવું પડે. અહીંયા બધું કામ પડતું મૂકીને મમ્મી ત્રિકોણ ને ચોરસ દોરવા બેઠી છે અત્યારે.
હમ
હમ દોરવા જ પડશે.
જો આ બધું
આમાં દીવા હળી ચોંટાડવાની છે, તો મેં કીધું લાઈ કરી દઉં, બીજું હું.
આ દોરે છે હવે. છેવી છેવી કેમ થાય છે હવે?
થાય હું
હમ
થાય હું એમાં
એમાં શું થાય?
થાય હું હમણાં દોરી નાખશું. જો બે દીવાસળી ચોંટાડી, બાકસ ગોત્યા પેલા તો મેં
હમ
હુકાવા દેવું પડશે. જો ગરમ પાણી થઈ ગયું છે તૈયાર. મારા બેનને છે ને નવડાવી દઉં હવે. હાલો નવડાવી દો, જા બાથરૂમમાં હેલો.
ચલો.
તડકે હુકાવા મૂક્યું હતું, જો હુકાઈ ગયું એવું લાગે જ છે હવે. અમારા બેને આજ વીડિયો ચાલુ કર્યો છે, જેવો કર્યો એવો મેનેજ કરી લેજો કા જીનું.
હમ
તો જો એ નાન રેડી થઈ ગઈ છે, સ્કૂલ જવાનું છે. મોજા પહેલે જો અહીં મૂક્યા જીનલ. અને આ જીનલની હારવાર છે ને મેં હેર વોશ કરી નાખ્યા બે. મેં કીધું હાલ માથું ધોઈ નાખું, પહેલાં એને ધોઈ દીધું, પછી મેં કીધું તું થોડીક વાર તડકે ઊભી રહે ને ત્યાં હું હારવાર મારું માથું ધોઈ નાખું, એમ બે કામ પતી જાય. હાલો આવી જાઓ ખાવા, તમે ઇન્વાઇટ છો. આ ચોકલેટમાં પાંચ વાળી છે, ફાઈવ સ્ટાર, ખાઈ લે. ચોકલેટ તો મને બહુ ભાવે. જાગીને બેઠી છું છે ને, હું એ યાદ કરું છું કે મેં બપોરે કપડાં ધોયા હતા તો મેં હુકવા કે તો બાર દોરીએ જોઉં છું, દેખાતા નથી, તો નથી સૂચવા. એ દેખો લ્યો, કારે હુકા હે હવે. કપડાં છે ને હુકવવાનું બાકી છે, પણ સાડા ત્રણ થઈ ગયા કે નહીં એ તે હું આવી ગઈ. મારે જીનો લેવા જવાનું છે ને તો ડબ્બો દળાવવાનો છે, તો છે કે નહીં એ કપડાં હુકવવાના હજી બાકી જ છે. સવારની વાત બોલો, બપોરે મેં ધોયા કપડાં, એમાં એવું છે. પણ છે ને આવી ઘરવાળી કોને, આવી ઘરવાળી કોને પોહાય? રાજને જ પોહાય બોલો. આ કામ થોડુંક હોય ને હું આખો દી હકાવ્યા કરું. અત્યારે કામનું મોડું છું ને એનું એક રીઝન છે, બતાવું હાલો તમને.
પોહાય એવી ઘરવાળી કોને પોહાય? રાજને પોહાય. રાજ મને રાખે. બધું કામ ન કર્યું હોય ને તો આવે ને તો દાંત કાઢે હો હાંજે, કઈ કે નહીં. ડબ્બો તો ધોવો પડશે ને. ડબ્બો ધોઈને મેં ઘઉં સાફ કરતા કરતા ઊભા થઈ. મેં કીધું ડબ્બો ધોઈને પેલા ઊંધો વાળ દો, નકર આ ભીનો હશે તો આમાં ઘઉં નહીં ભરાય. મેં ફોન ક્યાં મૂક્યો ખબર? ગેસ ઉપર મૂક્યો. કોઈ કરે મારો જેવો જુગાડ? ગેસ ઉપર ફોન મૂક્યો છે, બોલો. આવું કામ છે મારું. થઈ ગયા છે હમા, બહુ કાંકરા કાંઈ હતા નહીં આમાં. હાલો હવે છે ને કાંઈક કપડું ગોતીને ડબ્બો તો હુકાણો નહીં હોય અને મૂકી આવું દવણું હારવાર. એમાં એવું છે મારે ચાર વાગે ને ત્યાં કમ્પ્લીટ કરવાનું હતું, કેમ કે જીનુને અત્યારે લેવા જાવ કે નહીં તો હારવાર પૂરું થઈ જાય ને એમ પછી લેવા જવાનું રહે. અમારા ઘંટી નવ વાગ્યા સુધી ખુલ્લી રહી છે. ભાવ વાઘેલાનું રૂટીન આવું છે, બોલો. ડેલીનું હો આવું જ હોય મારે તો. હું બધા કામમાં નિરાત રાખું. આના હાથ કપડાથી લૂસી નાખું નહીં હાલે? હાલે હું અરે દોડે. મારે છે ને ફેમિલી દિવાળી ગઈ ને કેટલો ટાઈમ થયો. દિવાળી વાતના મેં શોર્ટ વિડીયા ઉતાર્યા હોય, લોંગ વિડીયા ઉતાર્યા હોય, કેટલા તો ફોટા પડ્યા હોય. હમણાં મેરિસમાં ગયા હતા કેટલા ફોટા પડ્યા. મારા ફોનમાં હજી મેં કાંઈ ડિલેટ નથી માર્યું, બોલો. જે શોર્ટ વિડીયા ઉતાર્યા હોય, વિડીયો બની ગયા હોય, પછી એ બધા ડિલેટ મારવા મળે ને કેટલું ભર્યું છે ફોનમાં. સારું સહન કરે મારો આઈફોન મને. મારું જોઈએ ડિલેટ એમ વિચારું છું હવે. જીનું લેવા ગઈ ને તો આંબલી ભળી ગઈ ને તે આંબલી ખાવાનું મન થયું, બોલો. મેં પાંચ રૂપિયાની લઈ લીધી ખાંડવાળી આંબલી. આમાં ખાંડ ઉપર નાખેલી છે, જો ગળી ગળી લાગે. ખાવાનું મન થયું ને તમે લઈ લીધી. હા થોડું ને આમાં છે ને નીચે લસણ છે જે મારે ફોલવાનું છે. લસણ પૂરું થઈ ગયું છે, ખાંડેલું ચટણી. જીનું જો હુઈ ગઈ અને જીનુને જોઈને મને એમ થાય છે કે હું થોડીક વાર હુઈ જાઉં. રાજને આવવામાં થોડીક વાર છે કે નહીં, તો રોટલી જ બનાવવાની છે ખાલી. બપોરનું શાક પડેલું છે કે તો શાક નથી કરવાનું, તો થાય છે કે હું હુઈ જાઉં હવે જીનુની હાર હારે થોડીક વાર. તો એ તો હમણાં ઘડીક રહીને લોટ બાંધેલો મૂક્યો છે, પછી રોટલી કરવાની છે. બે મરચાં છે ને આમાં તળવા છે, લોઢીમાં તળે ને તો સ્વાદ અલગ આવે એવું મેં સાંભળ્યું છે. મેં કીધું લઈ તળી નાખું. જો રાજ આવી ગયા છે, જવો એ જો એન્ટ્રી મારે છે. કારા મજા આવે ને કામ કરવાની? હે હે
કામ કરવાની શું મજા આવે? શેનું કામ કરવાની મજા આવે?
તમે જે કામ કરો છો એ
મજા જ આવે ત્યાં. ત્યાં શું વાંધો, એ બેહવાનું.
કોઈને લાગે રાજના લગ્ન થઈ ગયા છે એવું? ના ના લાગે હજી, બોલો.
હું તો વાંધો લાગુ જાય.
વાંધા જ છો અહીંયા, એવા જ લાગો છો.
એ મારી દીકરી, એ મારી દીકરી અહીંયા.
ઉભા રહ્યો, હું મરસા તળું છું. ઓય ખાવા બે ગયા. જો હેઠે પથારી કરી એમ નીચે હુતા હોય કે નહીં, અને આ બે આમ જોતો આમ જોઈ કરે.
અમે નીચે નથી ઉતરતા કેમ બેન?
હમ તઈ હા તો તમે બી નહીં હુતા રહીજો, આવતા નહીં નીચે.
હું નીચે.
હું એકલી હુઈ જાઉં આરામથી હમણાં છે. અને છે ને મને તો ઊભું થવું જોઈશે બ્લેન્કેટ લેવા. આ બ્લેન્કેટ નાનો ઝીનુનો છે, આ ઝીનુનો બ્લેન્કેટ છે. અને આ બ્લેન્કેટ છે ને મોટો છે, આમાં હું ને રાજ બે. અને અમારે બેનનું ઓશીકું જો, આ નાનું એવું ઓશીકું છે, અમારે ઝીનુનું નાનું એવું ઓશીકું છે. જો જો જા પીપી કરી આય હવે, જા ગોદડું પલાળ દે છે, પીપી કરવા નથી જાતી જો.
મારું નથી એવું. મને લાગતી નથી.
પછી હમણાં હજી અગિયાર વાગશે વાગશે ને ત્યાં ભીનું કરી દે ગોદડું. હે હાલ હું હારે આવું, જા લાઈટ કરી દઉં બહાર.
લાગી નથી લાગે.
નથી લાગી નથી લાગી કર્યા કરે પછી ને એ હમી હાથમાં હમણાં પૂરું કરી દે હે. તાર બપ્પાને ઊભું થવું પડે છે રાતે પછી, જેનું ભીનામાં હુતી હોય ને તે રાજને ઊભું થવું પડે પછી. હું અહીંયા હુતી હોઉં, રાજ અહીંયા વશમાં હુવે ને જીનું અહીંયા છેલ્લે લાસ્ટમાં હોય, એટલે રાજ અહીં પાસે હુતા હોય કે નહીં તે અમારી બેનને પછી એ ધ્યાન રાખે.
જો ખાઈને છે ને આરામ કરતા હતા ને જવાનું હતું બહાર. બહાર જતા હતા ને એ પેલા મહેમાન આવી ગયા છે પરવડીથી, એમ આવ્યા છે આશીષભાઈ મકવાણા. કેમ છે આશીષ? સારું?
બહુ મજામાં. તમારે કેમ છે?
સુરત ઘણી વખત આવ્યો પણ પહેલી વખત આજ મારી ઘેર મારી ઘેર આજ પહેલી વાર આવ્યો છે.
પહેલી વાર હું ભાવનગરના ઘરે આવ્યો.
એમાં આવ્યો છે એનું કારણ છે અમારો જડ્ડુ, અમારા રવિભાઈ લઈને આવ્યા.
હું લઈને આવ્યો, હું લઈને આવ્યો.
કા આ ભાઈ રૂમ દેખાડી દીધી.
રૂમ દેખાડી દીધી.
આ સુરત આવ્યો છે ને આ બધાને રૂમ બતાડશે મારી.
હા ભાઈ, નહોતા આવ્યા, દેખાડી દીધી અહીંયા.
હમ એ સારું છું, નકર તો આશીષ
એ સુરત થી એ સુરત રહેશે તો અમારું યુટ્યુબમાં કેમ થાય એ કઈ સોચતે અમને.
હવે તમારે તમારું હાકોન કા તમારે સુરત આવવાનું કા રેવડા એમ કરવાનું.
હા, એમ કરવાનું. હા.
જો આ કપૂરભાઈના નાના હાળા પણ હારવાર આવી ગયા છે આજ કા એ નકર અમારી ઘેર કોઈ જામ નો મેળ આવે એનો.
રવિ રવિ આવ્યો ને.
હમ તો જો રવિ આવ્યો અને મારામાં રવિનો ફોન હોત આવે છે, મારા ભાઈબંધ રવિનો આવે ને. તો બોલ રવિ, ઘરે શું?
જો મહેમાન જાય છે અત્યારે, ઘણું બેઠા, કાંઈ પીવડાયું નથી હો, સોરી.
ક્યાં છે?
પીવું નથી, ઠંડ બહુ જ છે, બહુ જ ઠંડ.
પણ એમાં એવું છે એમાં એવું છે આ ભાઈઓ હતા ને અમારા, એટલે વાંધો નતા, મહેમાન નહોતા બહુ કા રવિ. અને રવિ હવે આઈના જ રહેવાનો છે એટલે વાંધો નથી.
હા, વિડીયોમાં હું આવીશ પાછો એકવાર.
રવિ હવે અમારા વિડીયોમાં આવ્યા કરશે. હાલો તો કાંઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી હવે કાલ. કા વિડીયો પૂરો કરતી કરતી મહેમાન આવી ગયા કે તો એમાં એવું છું અટકી ગયું. હુઈ જા હાલો હવે.